હવે આપણે ગોવર્ધન ઉપર ચડી રહ્યા છીએ અને અહીંયા જે સચ્ચિદાનંદ સરસ મજાનું બોર્ડ માર્યું છે અને ઉપર પણ શ્રી રાધે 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 ધામ વરસાણા વરસાણા એમ લખ્યું છે. અને હવે ઉપર આપણે જઈએ. અહીંયા કોઈને પણ ઉપર
મામા, તમે હાલતો માથે તો આ લિફ્ટમાં જતા હો ને
ચપ્પલ, હા.
લીફ્ટમાં 25,000 ખર્ચો.
તો પગે પગે હાલે. તમે બોલતા હો જરાક. હા, આ ભાઈ બોલશે જો જરાક રાધે.
ગુડા બેસ્તર ચડસ.
હા, ભલે ભલે, વાંધો થોડો થોડો તો બોલો. રાધે માં
અહીંયાનું કંઈક તો માતમ કહેતા હાલજો.
હે?
અહીંયાનું શું માતમ હે બાપા અહીંયા?
અહીંયા વરસાણા ધામ છે, માથે રાધાકૃષ્ણનું મંદિર છે.
બરાબર બરાબર.
હા, રાધાકૃષ્ણ મંદિર છે.
વાહ.
2016માં મંદિર બનાવ્યું છે. 2015થી આ ડુંગરમાં કાંટાવાળા બાવર હતા, ચારે પર જંગલ હતો, અહીંયા કોઈ આવતો નહીં.
અચ્છા અચ્છા અચ્છા.
આ વાડી હતી બાપુની, આ કાંટાવાળા બાવર હતા.
વાહ વાહ. હા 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 હા.
તો બાપુ કે આ ઝાડ કાંટાવાળા બાવર કાઢી અને ઝાડ રોપી નાખી તો રડિયામણો ડુંગર થઈ જાય.
વાહ વાહ.
પહેલો શરૂઆત ત્યાંથી કરી, જંગલ જંગલ મંગલ કરી.
અચ્છા, જંગલમાં મંગલ. વાહ વાહ વાહ.
એ પછી મંદિર બનાવ્યો 2016માં, ત્યાંથી આ પછી શરૂ થયું.
અચ્છા. વાહ વાહ.
પછી તો વધતો ગયો. 2018માં મોદી સાહેબ આવ્યા હતા.
હા.
હા, અહીંયા પ્રોગ્રામ હતો એનો.
અચ્છા અચ્છા
પછી મંત્રી બધા આવી ગયા અહીંયા ધીરે ધીરે, કોઈ બાકી નથી.
અચ્છા. કોઈ બાકી અહીંયા નવો?
મુરુભાઈ બહેરા હમણાં આવ્યા હતા.
અચ્છા.
મુરુભાઈ બહેરા આવ્યા હતા, તે એ 19 કરોડ પાસ કરીને ગયા છે.
વાહ વાહ.
19 કરોડ એ હમણાં પાસ કરી ગયા.
ઓહો.
દિવાળી પાછળ કામ ચાલુ થવાની વાત છે, પણ હવે સરકારી કામ છે તો થતો થાય ને, વાર લાગે.
હા હા. ઈ તો વાર લાગે, એમાં સાઇન સિગ્નેચર થાય.
બાકી એ કરી ગયા છે. બાકી કામ ચાલુ જ હોય ધીરે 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 બધે.
વાહ વાહ. પણ તમારું નામ હું કોક?
મારું નામ અમીરભાઈ, હું આ મંદિરની સેવા કરું છું.
વાહ વાહ વાહ
આની મંદિરની સેવા કરું. હવે જશે એટલે સાંજના ઠેઠ આવીશ, બધી પબ્લિક જતી રહેશે, થઈ તાળો દઈને આવીશ મંદિર.
વાહ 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 વાહ.
હા, એ મંદિર છે. રાધે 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 રાધે.
રાધે રાધે રાધે. બહુ મજા આવે, બહુ મજા આવે. તો અહીંયા હવે આપણે આ ગોવર્ધન ખરેખર મહાપુરુષોએ જે અહીંયા પણ મહા મહેનત કરી હોય જંગલનું મંગલ.
ભલે કરો ફોન કરી લે.
અહીંયા હમણાં મને વાત કરી કે અહીંયા વર્ષો પહેલાં કોઈ આવતું નહીં એવી ઝાડી જંગલ હતી, પણ મહાત્માઓ જે અહીંયા આવી આવી અને ખરેખર આટલું બધું જબરજસ્ત નિર્માણ કર્યું, એ ગોવર્ધનનું આખું રૂપ આપ્યું.
કાંટાવાળા બાવર ઓલો છે ને, તમે લિફ્ટમાં જઈએ તો
અને ક્યાંક તો આ ધરતી ઉપર જરૂર એવા કોઈક લેખ હશે કે અહીંયા આવું બધું ખરેખર સર્જાણું.
ભલે તો તમે નિરાંતે ફોન કરો ભલે.
આ ભગવાન કૃષ્ણની દયા નહીં તો બીજું શું કહેવાય. ઉપર લીપ છે, અત્યારે થોડી ખરાબ થઈ ગઈ એમ વાત કરી, પણ એ ટૂંક સમયમાં થઈ જશે. હવે તો ટેકનિક છે.
મોટા મોટા માણસો ચડીને આવતા હોય એને દર્શન કરાવી લિફ્ટ થઈ.
હા હા, આમ તો જો કે 200 100-200 પગથિયા જ હશે, 50 પગથિયા જ છે.
50 પગથિયા, 50 પૂરા છે.
હા, પણ કોઈક ઉંમરવાળું કદાચ ન ચડી શકે.
ન ચડી શકે એને લિફ્ટમાં ચડાવી દર્શન કરાવે રાધા.
હા, અને આવી રીતે ઉપર જઈ અને પછી આપણે વીડિયો ચાલુ કરીએ.
અંદર જઈને દરવાજો ખોલું નાખી ધના.
હવે આપણે છેક ઉપર આવી ગયા છીએ. અહીંયાથી જુઓ છો કે રાધે રાધે હર જગ્યાએ લખ્યું છે અને કેટલું મસ્ત એકદમ શાંત વાતાવરણ છે. અને ઉપર આવી રીતે આખું મંદિરનું નિર્માણ કર્યું છે અને ભગવાન એટલી મૂર્તિ ખરેખર સુંદર છે કે બસ બોલતા નથી. અને આ બાજુ પણ એવું બધું ચિત્ર રાખેલા છે. અહીંયા શું લખ્યું છે મિત્રો, ધ્યાનથી સાંભળજો કે અહીંયા પૈસા મૂકવા નહીં. બહુ મોટી વાત છે, સમજાય એના માટે. બરાબર? આવી રીતે ત્યાં પણ બધું રાખેલું છે, ટ્રેડિશનલ વસ્તુ. બરાબર? મૂર્તિઓ બધી રાધાજીની જાણે મૂર્તિઓ એવું લાગ્યા કરે છે, હમણાં ખાસ ખબર નથી. અને આવી રીતે બહુ મસ્ત અહીંયા પણ ચિત્ર છે. હવે આપણે
પૈસા મૂકવાની મનાઈ છે.
હા, એ તો મેં કીધું કે શાયદ ભારતના ખૂણામાં એવું બહુ ઓછું જોવા મળે છે, આખા આપણા ભારતના ખૂણામાં, કે જ્યાં પૈસા મૂકવાની મનાઈ છે. આ એક મુરલીધરની દયા છે, દેવવાળો દુબળો નથી, સમજ્યા? એટલે આ બહુ મોટી વાત છે. અને હા, આખે જાણે ભગવાન રાસ રમતા હોય એવા ઉપર ચારે બાજુ પેન્ટિંગ છે.
ઉપર બધા ચિત્ર.
અને ક્યારે પણ આવો તો જરૂરથી આપણે અહીંયાથી એડ્રેસ, કમ્પ્લીટ એડ્રેસ કઈ રીતનું હોય? હા, જુઓ છો કે ભગવાન અને રાધાજી હિંચકે હિંચકતા હોય એવા મસ્ત ચિત્ર છે. હવે કોઈને અહીંયા અહીંયા તો આપણું સત્તા પર એડ્રેસ કઈ રીતનું છે પરફેક્ટ?
આ ગામ સત્તાપરની બાજુમાં ગોવર્ધન પર્વત, ગોવર્ધન પર્વત તરીકે જ ઓળખાય.
હા, અચ્છા, અંજાર કેટલું થાય?
અંજારથી 5 કિલોમીટર.
અચ્છા, અંજારથી ઉત્તર દિશામાં પડે ને?
હા, અંજારથી સત્તાપર લાખાપર દુધઈ રોડ જે છે ને, સત્તાપર બાયપાસમાંથી ફાટકની બાજુમાંથી રસ્તો વરે છે.
બરાબર
પેલો આવે સત્તાપર, વચમાં સ્વામિનારાયણ સોસાયટી આવે, ત્યાંથી રસ્તો છે સત્તાપરથી. સત્તાપરથી 1 કિલોમીટર થાય.
બરાબર.
ગોવર્ધન પર્વત, ત્રિકમદાસજી બાપુ મહારાજ શ્રી એનો આ બધો જે
વાહ, એમના નિગરાની હેઠળ.
બધો એનો છે. અને કાંતિકારા માતા છે એ અહીંયાનો બધો સંચાલન નહીં કરે ગોવર્ધન પર્વતનો.
હા હા, વાહ વાહ વાહ.
આ બધી શક્તિઓ છે, શક્તિનો બધે આ બધી શક્તિઓ.
અચ્છા અચ્છા અચ્છા, મને એમ કે આ રાધાજીના અહીંયા મૂર્તિઓ રાખેલી છે.
હા, એ રાધાજી કે જે કહે છે આ બધે આ રાધા કૃષ્ણ, લલિતા સખી, આ વિશાલ સખી, આ બધે બહુ આનો મહિમા, વરજનો મહિમા અમારે બહુ એમ.
હા, એટલે એવું આપણને દેખાણું. હમ.
વરજનો એટલે વરજમાં બધું આવી જાય, સમજી લેજો.
હમ. હા, બહુ સરસ.
વરજનો કહીએ એટલે વરજનો મહિમા માં તમે જે સમજો એને બધી ખબર પડે કે વરજમાં અને ભગવાને વરજમાં જે લીલા કરી એ ભગવાનનો તો શું હવે આપણે જે તે વખતે બધું આટલો બધો થયો છે.
હવે વાહ વાહ. હમ.
અમારો વરજ પ્રભાગત જે અમારા સંચિદાન સંપ્રદાયના જે વરજ પ્રભાગત છે એ અમારા બાપુશ્રી વાંચતા હોય અને આપણે સાંભળી, એટલે તમે સાંભળો તો આપણો ભવિષ્ય એમ કે આપણે ભવિષ્ય તરી જાય એમ, એમ કે કાંઈ ખોટો નથી એમ.
અચ્છા અચ્છા. હા હા, એ તો શું ને, અમૃત વાણી છે ને.
અમૃત વાણી છે ને.
હા.
ગુરુ પૂર્ણિમા બહુ માને છે.
ગુરુ પૂનમને.
અમારે વર્ષમાં રાધા કૃષ્ણનો જન્મ જેમ સાતમ આઠમ ગોકુળ આઠમના થાય, પછી 15 દિવસ પછી રાધાજીનો નોમનો અહીંયા બહુ ઉત્સવ અમે મનાવી.
હા,
કનૈયાનો પણ નોમનો અમે બહુ ઉત્સવ મનાવી. પછી રાધાજીનો ભાદરવી આઠમ ને ભાદરવા સુદ આઠમના અમે રાધા
ભાદરવા સુદ આઠમ, રાધાષ્ટમી.
બરાબર.
ઉત્સવ પણ અહીંયા બહુ જબરજસ્ત મનાવી. આખો જમણવાર થાય. એટલે સત્તાપર ગામ અને ગોવર્ધન ઓછામાં ઓછો મારા ખ્યાલ પ્રમાણે અમારે સચ્ચિદાનંદ સંપ્રદાયના હિસાબે 4-5 જમણવાર તો કાયદેસર મંદિરની હિસાબે થાય, બીજા થાય અલગ.
ઓહો, મહામેદી તેથી ઉમટી પડે.
હા, અને ગામમાં અમારે 5 2 5 4 5 વખત માતાજીનો આઠમ હોય ત્યાં જમણવાર થાય, પછી રામનવમી હોય ત્યાં જમણવાર થાય, શ્રાવણ મહિનો હોય ત્યાં જમણવાર થાય, અષાઢી બીજ હોય ત્યાં આખો ગામ જમે.
એ ગામમાં, એ ગામમાં.
એવી અમારા ગામની પ્રથા છે એમ.
વાહ વાહ, બહુ સારું. અને પ્રથા.
અને અમારા આ બીજા વલ્લભદાસ મહારાજ તો અમારે એમ કહેતા, અમારા બાપુશ્રી પણ એમ કે સત્તા પર એક એવો ગોકળિયું ગામ છે એમ.
હા
એવા અમારા સંતોની વાણી છે, અમે નથી કહેતા.
હા હા.
અને સંતોના અમારા ગામ ઉપર અને અમારા બધા ઉપર એટલા બધા આશીર્વાદ છે કે અમે એનો જેટલો ગુણગાન ગાઈએ એટલો ઓછો છે.
વાહ વાહ, સત્તાથી પર એવું કંઈક હમણાં.
સત્તાથી પર, હા, સત્તા તો છે જ, પણ સત્તાથી પર ઉપર છે એમ.
હા. વાહ વાહ વાહ.
સત્તા પર એવું છે બાપુ.
હા, તો હવે આપણે આ ભૂમિને અહીંયા પ્રણામ કરશું, આશીર્વાદ લીધા, અને હજી અહીંયા કાંઈ જોયા જેવું આપણે જાણીશું.
હા હા, છે હજી આપણે બાજુમાં છે રાધિકાદાસ તળાવર છે, આપણો બાજુમાં ગૌશાળા છે, પછી અંજારમાં નંદીશાળા છે, અંજારમાં અમારો સચ્ચિદાનંદ સંપ્રદાયનું મંદિર છે, અહીંયા આપણે એક દી આવજો, તમને દર્શન કરાવીશ.
હા હા.
પછી નંદીશાળા લગભગ અત્યારે 700-800 જે નંદી છે એ બધાએ બાપુ એની સેવા કરે છે.
વાહ વાહ વાહ. ગાયની સેવા તો આખી દુનિયા કરતો આવ્યો, પણ નંદીઓની સેવા કરતા હોય.
ગુજરાતમાં લગભગ પહેલી વહેલી નંદીશાળા એવી છે કે અહીંયા આપણે કચ્છની અંદર અંજારમાં છે એમ. અને એ સંચાલન બાપુને એવો વિચાર આવ્યો કે ગૌશાળા તો છે જ આપણા કણે, પણ એક નંદીશાળા બનાવીએ તો સાધુ સંતો જે આવે ને એ બાપુને એમ કે બાપુ આ તમને વિચાર આવ્યો, સાધુ સંતો ન કે બિચારા એ તો સેવા જ આખી જગતની સેવા કરે છે એમ કે, પણ આ નંદીશાળાનો કે તમને જે લાભ લીધો છે ને બેડો ઝડપ્યો છે, આવો તો કે ભાગે જ કોકને મળે એમ.
વાહ વાહ વાહ. અને ભગવાન પાસે પ્રાર્થના કરી કે એમનો આ દુનિયામાં દેહ રે ન રે, પણ આ પ્રથા કાયમ જળવાઈ રહે એવી મુરલીધર પાસે આપણે પ્રાર્થના કરી.
હા, ના ના, હા, અમે બધા સેવકો છીએ. આ મારા મામા થાય, એ અહીંયા બધા ફ્રી જે
અચ્છા અચ્છા
બપોરા કરવા જઈએ સત્તા પર.
હા.
પછી પાછા અટાણે આવીએ, હવે રાતે જાશું છે.
અચ્છા.
એ કાયમ જેમ બન્યો છે તેમ.
વાહ વાહ.
જેમ બન્યો છે તેમ અહીંયા હાજરી છે એની અમારી.
તો સમજો ને કે રામ રામ ને રામ, નથી બીજું કાંઈ કામ.
સેવાની બસ.
વાહ.
અહીંયા હવે હું માળા કરીશ ને સાંજે આની આરતી કરી, નીચે આરતી કરી, પછી તારા થઈ પબ્લિક બધી નીકળી જાય તો અહીંયા પછી જવાનું છે. પાછા સવારના બાપુ આવશે.
હા.
એથી વહેલા અમે આવી જઈએ, વહેલા 7 વાગે બાપુ આવે.
બરાબર.
મહારાજ છે, બધાને પરિક્રમા કરાવે, બધા એના દર્શન કરે. 20 વાગે બાયું આવે સફાઈ કરવા.
અચ્છા.
10 આદમી.
આપણે આ જોઈએ ખબર હશે કે આપણે
પગે લાગી. બધા પગે લાગે, બધા પગે લાગીને આ ગોવર્ધનની પરિક્રમા કરાવે.
વાહ વાહ.
જમનાજીની પરિક્રમા કરાવે. પછી આ કુટીર રહી, ત્યાં બેહે, ત્યાં ચાર ભજન બોલે.
અચ્છા.
ભજન બોલીને પછી ચા પાણી પીવા ઉઠી ત્યાંના ચા પાણી પીવા એ પછી જાય. અમે જઈએ ઘરે અને એ જાય અંજાર મંદિરે ચા પાણી પીએ થઈ.
હરિદર્શન, હરિચર્ચા, હરિનું ભજન.
હા.
વાહ વાહ.
આજે ક્યાં નહીં ગયા હોય તો હમણાં આવશે.
વાહ વાહ.
હા.
બહુ સરસ, બહુ સરસ.
તો હમણાં આવશે.
તો હવે આપણે ભગવાનને ચરણોમાં વંદન કરી અને આવીને આવી વાતો સાથે આપણે
રાધે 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 રાધે.
બહુ સરસ, બહુ સરસ.